વાદરાય બે નંબરના, ઊંધું છતું જ કરે. બે નંબર એક નંબર થઈ ગયું છે. એ ચોપડા સાચા હોય, એક નંબરના ચોપડા સાવ ખોટા હોય, ખોટ જ દેખાડે એમાં, સરકારને છેતરવાના ધંધા. બે નંબર પરફેક્ટ હોય, બોલો છે કે નહીં? હા, વગર સહી સિક્કા કાંઈ નહીં તો એ પાઈ પાઈનો હિસાબ ચૂકતે થાય. અને એક નંબરમાં ગોટાળા. હા, દેખાડે કંઈ, કરે કંઈક, કહેવાય લીગલ, આમ બધું ઇલીગલ હોય, ઠેકાણું જ ના. પણ આપણે અહીં સત્સંગમાં નહીં ચાલે, અહીં લાંચ નહીં ચાલે. કે માનો કે મહારાજને દસ લાખ રૂપિયા આપી દઈએ, મારા ધામમાં જવા દે, એક કિક મારે ને કરોડ જન્મ પાછા ફેંકી દે. અહીંયા ના ચાલે, અહીં ભાવ જોઈએ. કઈ દસ લાખ નથી જોઈતા, શુદ્ધ ભાવ છે. આ બે પાંખડી બસ, પાંખડી ધરો ને ભગવાન આગળ રાજી થઈ જાય. કરોડ રૂપિયા એમના માટે ભાવથી જોઈએ. ઓલા સુદામાના સુદામાના તાંદુલ, ના સુદાન ભાજી, ના વિદુરની ભાજી, સુદામાના તાંદુલ કેટલા રૂપિયે કિલો હશે ભાજી? ક્રોફર્ડ માર્કેટમાંથી લાયા હતા. આજુબાજુ ઉગી હશે, વીણી લીધી નહીં, આપણે ઘરની આજુબાજુ ઉગેલી હોય ને ભાજી વીણી લીધી, ઠાકોરની થાળમાં પહોંચી ગઈ. લખાઈ ગયું શાસ્ત્રમાં. તમારે આટલી ટોપમાં ટોપ આઈટમમાં કોઈ લખતું જ નથી. ન ચારસો આઈટમ પેલા મઠના રોટલા લખાઈ ગયા. જીવન કોળી કોળી ભગત મઠના રોટલાનો શ્લોક થઈ ગયો અને હજારો હરિભક્તો રોજ બોલે છે શ્લોક. શ્રીખંડપુરીનો શ્લોક કોઈ બોલતું નથી, મઠના રોટલાનો શ્લોક બોલે છે. તો જે કરોડો રૂપિયા. ત્યાં સરસવણી ગામ છે, ત્યાં પાદરા તાલુકા, ત્યાં એક ચટાઈ છે આપણે આલા ઘાસની ચટાઈ બનાવે ને, મહારાજ એમાં બેઠેલા, એકદમ જર્જરિત થઈ ગઈ, એમ તો અડો તો ખરે ખરી પડેલો. આમ જોયા તો એક પૈસો ના મળે, ઉપરથી પૈસા રૂપિયા આપવા પડેલો કચરો થાય કાઢવા માટે, પણ એક હજાર રૂપિયા આપતા આપતો નથી, પ્રસાઈની છે. એટલે આપણી ભક્તિ એવી હોવી જોઈએ. દેખાવ તો ચાલે એવું છે જ નહીં, યાદ રાખજો, બિલકુલ નહીં. આની કોઈ કિંમત નહીં દેખાવની. હવે મુંબઈમાં ઓલું પૂછાયું હતું, એક તોલા હીરાની કિંમત. એક તોલાનો એક જ હીરો, હા, નહીં તો એક તોલામાં તો ઓલા કટકા પચાસ ચડે. એક તોલાનો એક જ હીરો, એની કિંમત નવ કરોડ રૂપિયા. એક તોલા સોનાનું છ હજાર રૂપિયા, એક તોલા પિત્તળનું છ રૂપિયા અને એક તોલા કોલસાનું મફત હતું, બગાડે હાથ. જો બધું એક તોલા છે, એમ બધાની ભક્તિ એક તોલા છે, પણ નવ કરોડ વાળી, હા, છ હજાર વાળી, છ રૂપિયા વાળી અને મફત ઉપરથી આપવું પડે. એટલે આપણે ભક્તિ નવ કરોડ વાળી કરવાની. બહારના મણકામાં આવું હોય નવ કરોડ, એક જ તોલો. ભક્તિ આટલી જ હોય. તાંદુલ કેટલા? આટલા જ હતા. શાસ્ત્ર લખાઈ ગયા નામ. શબરી શું આપ્યું હતું? શબરી બોર. ત્યાં કોઈ મહેમાન આવે તો બોર આપજો, જોઈએ બોર થઈ જશે, કંટાળી જશે. બોર કેવા આવ્યા? એઠા. તે ચાખી ચાખીને મહેમાનને આપો, એક લગા. ભગવાન છે એનાલી ભીલડી છે, જંગલીબાઈ રામ ભગવાન છે, એના હેઠા બોર, જંગલીબાઈના હેઠા પર રામ ભગવાન ખાય. અને લખાઈ ગયું પછી ખાલી ખાધું નહીં, એકવીસ લાખ વર્ષ થયા જો એક તોલા નવ કરોડ વાળી ભક્તિ એવું છે. એટલે આપણે અંદર ભાવ જોઈએ. જે કૃષ્ણ ભગવાન છે ને, વિદુરજીને ત્યાં ગયા, પછી એમના વિદુરના પત્ની ભગવાનને જમાડવા બેઠા. કેરા છોડા ખવડાવે ને કેરા બાજુ મૂકે, આવું થાય. છોલી નામ કહીને કેરા પ્રેમમાં ને પ્રેમમાં ભગવાન ખાતા છોડા બરાબર ચાહીને ઉતારી ગયા, કપડાં નીકળી ગયેલા, ભાન નહીં. વિદુરજી આયા, હવે કે શું છે આ કપડા પર પહેરો, હું આવું? તારે ભાન આવ્યું. અને આ શું, આ કેરા તો અહીં છે, છોડા ક્યાં? છોડા ભગવાન ખાઈ ગયા. ના, પછી ભાનમાં આયા, કપડાં પહેરીને આયા, પછી મને કેરું આપ્યું. ભગવાન કે હવે મજા નથી આવતી, હા બે નંબરનું થઈ ગયું. છોડા તો પણ એક નંબરની ભક્તિ હતી. હા, પ્રેમ છે અંદર કંઈ હતું જ નહીં. અત્યારે તો એની અંદર કેલ્શિયમ છે કેરામાં, સ્ટાર્ચ ને કેલ્શિયમ ને બીજું કંઈ નથી. એવું.